નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે નાની બાળકીઓ પર વધતા દુષ્કર્મની અને સાથે જ આ દુષ્કર્મીઓની ક્રૂર માનસિકતાની. શા માટે આજના સમયમાં આ પ્રકારની માનસિકતા વધતી જોવા મળી રહી છે કે એમાં જે આ રેપિસ્ટ છે, જે આ બળાત્કારીઓ છે, એમને જે કોઈ પણ ફિમેલ એટલે કે જે કોઈ પણ મહિલા હોય એમની કોઈ ઉંમર પણ માયને નથી રાખતી ને એમને કરવું છે માત્ર દુષ્કર્મ. શા માટે આ પ્રકારની માનસિકતા આજે વધતી જોવા મળી રહી છે? તેની પાછળ જવાબદાર કોણ છે? કારણ કે જે કોઈ પણ વ્યક્તિ છે એ ક્યારેક તો નાનું બાળક છે. એ નાનું જ્યારે બાળક હોય એ બાળકની જે પરવરિશ હોય કેવી જોવા મળતી હોય કે જેના કારણે એની માનસિકતા એટલી ક્રૂર બની જાય છે કે એ એક નાની બાળકી સાથે, એટલે કે છ વર્ષની બાળકી, છ વર્ષની બાળકી સાથે જ્યારે દુષ્કર્મ થાય છે ને ત્યારે ઘણા બધા સવાલો થતા હોય છે કે શું એ બાળકીના કપડાં, એ બાળકીના પહેરવેશ, શું એવું કંઈક જેના પર તમે સવાલ ઊભા કરી શકો કે જે લોકો ઘણી વખત રેપની ઘટના ઉપર જે દીકરીઓ છે તેમના કપડાને લઈને પણ સવાલો ઊભા કરતા હોય છે. આજે વાત દાહોદની જે ઘટના છે જો તેની કરીએ તો દાહોદની ઘટનામાં છ વર્ષની બાળકી પર દુષ્કર્મ અને ત્યારબાદ હત્યા કરવામાં આવી છે. વાત એ પણ કરવી છે કે શું એની માટે એક જવાબદાર કારણ એ પણ છે કે આજના સમયમાં તમારી મોટી, જો તમે મોટા માથા છો, જો તમારી બહુ ઊંચી ઊંચી પહોંચ છે, જો રાજકારણમાં તમારા છેડા અડતા હોય તો તમે કોઈ પણ ગુના કરીને, ગુનાહો કરીને તમે આરામથી કાયદામાં છટકબાજી શોધી લેતા હો છો. શું આ પ્રકારની સરળતા ક્યાંક ગોઠવાઈ ગઈ છે આપણી વ્યવસ્થામાં, આપણા સમાજમાં? એના કારણે જ આ પ્રકારની ઘટનાઓ સતત વધતી જોવા મળી રહી છે. આ પ્રકારના રેપિસ્ટ, આ પ્રકારના દુષ્કર્મીઓના લક્ષણ પહેલાથી કઈ રીતે સમજી શકાય છે, નાની બાળકીઓને કેવી રીતે સમજાવી શકાય છે, તેના વિશે આજે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. કારણ કે ચોવીસ કલાકમાં છેડતી અને જાતીય સતામણીના પાંચ હચમચાવી દે તેવા કેસો સામે આવ્યા છે અને અમદાવાદમાં સ્કૂલની એક વિદ્યાર્થીની છે તેની સાથે પણ યુવકે મિત્રતા કરી અડપલા કર્યા છે. એટલે વારંવાર નાની બાળકીઓને શા માટે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, વાત કરીશું તેને લઈને, જેની માટે મારી સાથે જોડાયા છે એડવોકેટ MEENA JAGTAP છે અને સાથે જ ડોક્ટર VISHAL GAUR આપણી સાથે જોડાયા છે, તેઓ કન્સલ્ટન્ટ સાયકેટ્રિસ્ટ છે. તેમની સાથે છે RUTUJA KARKHANIS છે, જેઓ પણ ફોરેન્સિક સાયકોલોજિસ્ટ છે. આપ સૌનું સ્વાગત છે Day Special.
નમસ્તે.
સૌથી પહેલા જે ઘટનાના કારણે આપણે ફરી એક વખત આ ચર્ચા કરવા પર મજબૂર બન્યા છે, મીનાબેન, તેના પર પ્રકાશ પાડવાનો પ્રયાસ કરીશું. જે દુષ્કર્મ બાદ હત્યા કરવામાં આવી છે અને જે રીતે દાહોદની છ વર્ષની બાળકી સાથે જે કંઈ પણ બન્યું છે, આવી કેટલી ઘટના બનતી છે. આ ઘટના પર પણ છ વર્ષની બાળકીને ટાર્ગેટ કરવામાં આવે છે. શું લાગે છે કે આવા દુષ્કર્મીઓને, આવા હેવાનોને કાયદાનો ભય હજી પણ નથી? આપણે કેટલાય સુધારો કરીએ ત્યાં છતાં પણ હજી પણ ક્યાંક ને ક્યાંક કાયદામાંથી છટકબાજી ની જે સરળતા છે લોકોને લાગતી હોય છે, જેના કારણે ભય નથી રહેતો. મીનાબેન.
આજની આ જે ઘટના આપણે જે છાપામાં વાંચી, દાહોદની એક છ વર્ષની આ નાની માસૂમ બાળકી કે જેની પર શાળાના જ આચાર્યએ, એમ કે એની માતાને એટલો વિશ્વાસ હતો કે કદાચ આ સ્કૂલ સુધી એને સારી રીતના લઈ જશે એટલે એની કારમાં એને બેસાડી, અને બેસાડ્યા પછી એ જે હેવાનિયત એણે જે કરી છે એ હેવાનિયત ત્યાં અટકી નથી માત્ર એના દુષ્કર્મ સુધીની, પણ ત્યાર પછી એ દીકરી જે છે એ વાત કોઈને ના કરે એટલા માટે એને મારી નાખી.
હમ
એટલે બાળકો જે છે એ સોફ્ટ ટાર્ગેટ છે, કેમ કે બાળકો હંમેશા જ્યારે આવી કોઈ વાત કરતા હોય છે ત્યારે મોટાભાગે એવું બનતું હોય છે કે મા બાપ હોય કે કોઈ જે કંઈ એમના મિત્રો હોય, નાના મોટા જે પણ છે, એમની સાથે જ્યારે વાત કરે છે ત્યારે ઘણી વખત એવું બને છે કે એમની વાત કોઈ સાચી નથી માનતું. પણ હવે આ સમય એવો આવ્યો છે કે દરેક મા બાપે, દરેક વ્યક્તિઓએ એક જવાબદાર નાગરિક તરીકે બધાએ આ બાબત સમજી લેવી પડે કે જ્યારે કોઈ દીકરી આવી વાત કરે છે, ભલે સો માંથી પચાસ બાબતો ખોટી બી હોઈ શકે, એવું નથી કહેતી હું કે બધી જ બાબતો સાચી હોય, પણ એને એટલીસ્ટ ધ્યાન પર લો. કેમ કે ઘણી વખત એવું થાય છે કે આવી જ્યારે બાળકીઓ બોલતી હોય છે ત્યારે એને સૌથી પહેલા તેને બોલતા અટકાવી દેવામાં આવે છે. બીજી વસ્તુ કે અત્યાર સુધી આપણે જે બાબતને બહુ છોછ રાખતા હતા કે બાળકોને બેડ ટચ ગુડ ટચ શું છે એ આપણે એમને શીખવાડતા નથી, કેમ કે એવું લાગે છે કે આવું કરવાથી એ પાછા એમની કઈ વિકૃતિ વધી જશે, એવો એક કાલ્પનિક ભય જે છે આ ભયમાંથી બહાર આવવાની જરૂર છે.
હમ હમ
એટલે બાળકો માટે હવે આ એક બહુ મસ્ત થઈ ગયું છે કે ગુડ ટચ અને બેડ ટચ શું છે એમને શીખવાડવું જોઈએ. ત્રીજી બાબત એ છે કે કાયદા ગમે એટલા બનશે એનાથી આપણે જોઈ લીધું છે કે ક્યાંય કોઈ જગ્યાએ ભય ઊભો થયો નથી. જો આ કાયદો બન્યો, પોક્સો એક્ટ જે બન્યો બે હજાર બારમાં બન્યો છે, નવેમ્બર બાર દિન ચૌદમી નવેમ્બર બે હજાર ને બાર થી આ કાયદો અમલમાં આવ્યો છે. જ્યારે આપણે ત્યાં દુષ્કર્મની ઘટના જે નિર્ભયા કાંડ બન્યો એના પછી આ બધું જ જે છે એટલું ફાસ્ટમ ફાસ્ટ બધું થયું, એટલે બધા જાત જાતના કાયદાઓ બી ઘડી કાઢ્યા, એમાં એમેન્ડમેન્ટ પણ લાવ્યા, પણ એના અમલતંત્રનું શું?
જી
હું મારા દરેક ઇન્ટરવ્યુમાં આ બાબત કહું છું કે એના અમલતંત્રનું શું?
લાગે છે મીનાબેન કે હજી પણ અમલવારીનો અભાવ છે? લાગે છે આપને મીનાબેન કે હજી પણ આમાં અમલવારીનો અભાવ છે?
અમલતંત્ર એટલે એટલા માટે આ આ વાત એટલા માટે હું કહું છું કે પોક્સોના કેસો થાય છે. સાત સાત બેંગ્લોરનો કિસ્સો આપણે જોઈએ, છ વર્ષની એક માસૂમ દીકરી પર આ દુષ્કર્મની ઘટના કરી અને સાત વર્ષે એનો ચુકાદો આવ્યો, એનો શું મતલબ? સમાજમાં શું દાખલો બેસાડવા માંગો છો તમે? અને બીજી વસ્તુ કે તમે કોઈ પદ ઉપર છો, તમે કોઈ પણ રાજકીય પક્ષ જે છે એ રાજકીય પક્ષ સાથે સંકળાયેલા છો એટલે તમને બધા પરવાના મળી જાય છે એવું થયું? આપણે એક લિસ્ટ બનાવીએ કે કેટલા રાજકીય પક્ષના વ્યક્તિઓ છે કે જે આ પ્રકારની ઘટનામાં રેપ, ગેંગરેપ, નાની બાળકીઓ સાથેના જે આ દુષ્કર્મના કેસો છે એની સાથે સંકળાયેલા છે અને એની આજે શું પરિસ્થિતિ છે. એટલે ભારતભરમાં આ બાબત છે. ખાલી આપણે આપણા ગુજરાતની જે આપણે સેફ ગુજરાતની વાત કરતા હતા એ સેફ ગુજરાત આજે ક્યાં છે? એટલે જ્યાં સુધી આનો કડક અમલ ના થાય, એને ત્વરિત રીતના સજા ના મળે અને આમાં જે દરેકે દરેક તંત્ર જે એની સાથે સંકળાયેલા છે, કેમ કે કેસને લીલો કરવાથી માંડી અને આમાંથી કેવી રીતના સમાધાન સુધી દોરી જવું, આ આખી બાબતો દરેક પળે પળ ઘડાતી હોય છે.
હમ
કોર્ટમાં એક વખત તમારો દાખલ થયા પછી, કોર્ટમાં કેસ આવ્યા પછી પણ આમાં સમાધાન કેવી રીતના કરી લેવું, અને આ આ જે બધા પેતરા રચાય જે છે ને એ બધા માટેની પણ કોઈ કડક કાર્યવાહી, કોઈ કડક અમલતંત્ર હોવું જોઈએ.
જી જી મીનાબેન, આના પર વધુ વાત કરીશું કે કાયદામાં આટલા બધા ફેરબદલ પછી પણ કેમ આપણે નથી કરી શકતા વાત.
બીજા જે દેશો, મને એવું લાગે છે કે શ શ શ શ
આપણે વિશાલજી, આપને શું લાગે છે કે આ જે પ્રકારના વ્યક્તિઓ હોય કે જેમને હું તો વ્યક્તિ પણ ન કહું કે માણસમાં પણ ન આવે એવા હેવાનોની વાત કરીએ, આ પ્રકારની માનસિકતા આજના સમયમાં આજના યુવાનોમાં કેમ વધતી જોવા મળી રહી છે?
તો આ આ પ્રકારની માનસિકતા સામાન્ય માણસની ના હોતા રાક્ષસની કે હેવાનની જ કહી શકાય. એમના પોસિબલ છે કે ચાઇલ્ડહુડથી જ એમને કંઈક ને કંઈક એબનોર્માલિટીઝ એમનામાં હોય, અથવા તો એવું પણ જોવામાં મળેલ છે કે જેમની સાથે એ પોતે પણ વિક્ટિમ રહેલા હોય ચાઇલ્ડ અબ્યુઝનું, એવા લોકો પણ આ પ્રકારના કામોમાં સંગઠિત થતા હોય છે. આના સિવાય એમને વિવિધ પ્રકારની માનસિક બીમારીઓ, જેમ કે anti social personality, impulse control disorder, અથવા તો પોતે કંઈક છે, એમનો ઈગો, એમનો પાવર કે ના હું આ કરી શકું છું, એવું ખુદ પોતાની જાતને સાબિત કરવા માટે, કે જે એક સાયકોપેથ પ્રકારની શ્રેણીમાં આવતા હોય છે, જેમ જેમનામાં લેક ઓફ એમ્પથી છે.
હમ
આ બધા આ બધી જ માનસિકતા ધરાવતા લોકો આ પ્રકારના એક્ટમાં ઇન્વોલ્વ થતા હોય છે.
જી ઋતુજાજી, આપને શું લાગે છે કે શા માટે આ પ્રકારની માનસિકતા વધી રહી છે ખાસ કરીને યુવાનોમાં? અને બીજી મહત્વની વાત એ કે હવે આવા હેવાનો ક્યાંક બાળકીની કે કોઈ પણ મહિલાની ઉંમર પણ નથી જોતા, એમને માત્ર દુષ્કર્મ કરવું છે, બસ આ જ પ્રકારની ક્રૂર માનસિકતા છે. સામે કોઈ પણ ઉંમરની છોકરી હોય, છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ, શું કહેશો આની માટે ઋતુજાજી?
સો બેઝિકલી જેમ સરે કીધું અને આપે કીધું કે આ લોકો માણસો નથી, હેવાનો છે. અને વેરી કરેક્ટલી સેડ કે યસ, આ લોકોમાં એક તો ઇમ્પલ્સ બહુ હાઈ હોય છે. એક બહુ યુનિક વસ્તુ છે કે આ લોકો બહુ ઇન્ટેલિજન્ટ પણ હોય છે. આ લોકોને ખબર છે કે you know what is going on, શું છે, હું આવું કરીશ તો શું થશે, કેવી રીતે થશે. પણ એમનો એક ઈગો અને એક જે ઇમ્પલ્સ છે કે ના, હું જોઈ લઈશ, you know આ બાળકી છે, આ નાની છોકરી છે, આ તો શું કહેવાની છે, you નો એને તો હું હજી ડરાઈ શકીશ, એને હું હજી પાવર એમ.
hmm.
એન્ડ બેઝિકલી આ આખો ગેમ ઇવન કંટ્રોલનો પણ છે કે એમને આવું બધું કરીને એક એક વ્યક્તિ જે એમનાથી વીક છે, એ બોલી ના શકે, એક્સપ્લેન ના કરી શકે. અને યુઝ્યુઅલી કેવું છે કે આપણે અગર કલ્ચરલ સાયકોલોજી ભણીએ તો એમાં કેવું હોય છે કે એમને એવું લાગે છે કે women are suppose to keep quiet, એટલે બહેનો, એટલે જે લેડીઝ છે એ બોલે નહીં, એમને આ સહન કરવાનું છે, એમના માટે આવું જ છે you know અને હું મેન છું, હું કરી શકું છું આ. તો આવા જે એમની જે માનસિકતા છે એના કારણે પણ આ કેસીસ વધારે થઈ રહ્યા છે. સેકન્ડલી, આજકાલ મીડિયા એક ઘણો ઇન્ફ્લુઅન્સ છે, જેમ કે સાયબર સાયકોલ સાયબર રિપોર્ટ્સ કહે છે કે યુઝેજ ઓફ પોર્નોગ્રાફી એ બહુ હાઈ છે અને આજકાલ ડ્યુ ટુ ટેકનોલોજી એડવાન્સમેન્ટ કે વીપીએન તમે યુઝ કરો અને પોર્નોગ્રાફિક કોન્ટેન્ટ તમને ઇઝીલી દેખાય, મળી જાય છે જોવા માટે, એના કારણે પણ કેવું છે, થોડુંક એને ટ્રિગર પણ વધારે થાય છે, કારણ કે આવી બધી પિક્ચરો કે આવું આવું બધું મૂવીઝ એમને ઇઝીલી જોવા મળે છે અને એના કારણે પણ આ ટ્રિગર થાય છે અને એમને એવું લાગે છે કે અમે આ વસ્તુ રિયલ લાઈફમાં પણ કરીએ. કોઈ એવી વ્યક્તિ હોય જે બહુ બોલી શકે, એમના પાસે લોકો ના જાય, પણ એવી વ્યક્તિ હોય જે શાંત હોય કે વીક હોય, જેમ કે બાળકીઓ. અને અમે દર વખતે એવું કહીએ છીએ કે જે પણ માણસ આ કરે એ ઉંમર કોઈ દિવસ જોતું નથી, એનામાં ખાલી આ હેવાનિયત હોય છે. બીજી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ હું આ પણ કહીશ.
પણ નહીં ઋતુજાજી, હમણાંથી આ બહુ જ વધી ગયું છે. પહેલા તો બી આપણને એવી માનસિકતા ના જોવા મળે કે ચાર વર્ષની, છ વર્ષની બાળકીઓ એના પર એમના પર પણ રેપ કરવામાં આવે.
હા
હમણાંથી આ ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે.
મેમ, એવું નથી, એવા કેસીસ પહેલા પણ હતા. પ્રોબેબલી ભયના કારણે લોકો રિપોર્ટ નતા કરતા, હવે રિપોર્ટ થાય છે. અને અગેન જેવું મેં કીધું કે આજકાલ તમે જો કોઈના પાસે પણ સ્માર્ટફોન છે, આજકાલ બધી ટેકનોલોજી બહુ ઇઝી થઈ ગઈ છે, કોઈ પણ એક વિડીયો કાઢીને એને સર્ક્યુલેટ કરવું બહુ ઇઝીલી થઈ ગયું છે. તો આ બધી વસ્તુને એક્સેસ કરવું, it's very easy for people to access them કે ઓકે ફાઇન, હું આ જોઈ શકું છું, આવી આવા વસ્તુ માટે વાંચી શકું છું, આવી મૂવીઝ જોઈ શકું છું. ઇવન આજકાલ તમે જો ઓટીટી પ્લેટફોર્મ પર પણ જે દ્રશ્યો આવે છે, ઓટીટી પ્લેટફોર્મ પર પણ ઘણું ઓપનનેસ આવી ગયું છે, so it is easily viewed by anybody. ખાલી એક એક ટાઇટલ આવે છે કે બાળકો at the under the age of fourteen ના જોઈ શકે કે under the age of thirteen ના જોઈ શકે, પણ કેટલી બધી વસ્તુ ઘણી ઓપન થઈ ગઈ છે, તો એના કારણે પણ આ વસ્તુ બીજું વધી ગયું છે. સેકન્ડલી, મેમે જે એક્ટની વાત કરી, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો અમે કહીએ છીએ good touch, bad touch, yes, પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આજકાલ છોકરાઓને, બાળકોને પણ આ અમને સમજાવવું જોઈએ અને એડલ્ટ સમજાવવું જોઈએ કે something known as good talk અને બેડ ટોક. ઘણીક વાર લોકો જ્યારે આપણે સેક્સ ક્રાઇમ્સની વાત કરીએ છીએ, વાતોથી પણ ટ્રિગર થાય છે અને વાતોથી પણ એમને બીજાને હેરેસ કરવું કે અસોલ્ટ કરવું ઇઝી થઈ ગયું છે.
હમ.
એના કારણે પણ આપણે એના માટે પણ આપણે કોઈ થોડા પ્રયત્નો કરવા જોઈએ અને કંઈક હજી યોજનું જોઈએ કે લોકોને ખબર પડે કે it's not only touch, ટચથી આજકાલ નથી, પણ આ bad good good talk, bad talk is also very much important.
જી બિલકુલ બિલકુલ, પણ આજના સમયમાં ક્યાંક માતા પિતા આવી વાતો કરતા હજી પણ શરમાતા જોવા મળતા હોય છે, એ પણ એક કારણ છે.
અને
મીનાબેન, ફરી એક વખત કાયદા પર આવી, શું શું લાગે છે આપને કે આપણે ઘણા સમયથી કેટલી બધી વખત એ પણ ચર્ચાઓ કરી છે કે હવે તો આપણે કાયદામાં કેટલા બધા પરિવર્તન લાવ્યા છે. આપણે વાત કરતા કે જ્યારે દીકરીઓ સાથે આવી કોઈ ઘટના બને ત્યારે એમના માતા પિતા એમને એમને એમનો જે હત્યા કરી દેવામાં આવે એના પણ બે બે ત્રણ ત્રણ ચાર ચાર, શું હમણાં જ આપણે વાત કરી, છ વર્ષ સુધી એ લોકો રાહ જોવે અને પછી તો એમને પણ પોતે ના પડી હોય ન્યાયની, એ લોકો પણ થાકી જતા હોય છે. અને એટલા જ માટે આપણે ઘણા પરિવર્તનની પણ વાત કરીએ. હવે ક્યાં છે એ પરિવર્તન? શું મતલબ પરિવર્તન જ્યારે થાય ત્યારે આપણે ટોક શો કરીએ અને વાહવાહી પણ કરીએ. હું તો એ પણ કહું છું કે આપણે બધા પણ વાહવાહી કરીએ, પછી શું જો અમલવારીનો અભાવ હોય તો એ સમયે વાહવાહી વાહવાહીનો મતલબ જ શું છે, અર્થ જ શું છે મીનાબેન?
એક વસ્તુ એ છે કે આપણો જે સમાજ જે છે, સમાજ જે છે સંવેદનાહીન જેવો થઈ ગયો છે અને રોજે રોજની આ ઘટનાઓ જ્યારે આપણે વાંચીએ છીએ, જ્યારે આ સાંભળીએ છીએ ને, ત્યારે વસ્તુ એ થાય છે કે એને એક સમાચારની જેમ વાંચીને આપણે ભૂલી જઈએ છીએ. એ અંદર જે એક નિર્ભરતા વ્યક્તિમાં જે આવતી રહી છે ને, એના કારણે પણ આ સમાજ જે છે, સમાજ આ આખી આ જે બાબતો છે એનો ભોગ બની રહી છે. અને એમાં સૌથી વધારે ભોગ જે બને છે એ વનરેબલ જે છે, એ વનરેબલ આ બાળકીઓ છે, એ બાળકીઓની સાથે થઈ રહ્યું છે. ઘણી બધી એનજીઓ આમાં કામ કરે છે અને વસ્તુ એ થાય છે કે આ એક કિસ્સો એવો છે કે આ કોઈ સ્કૂલના પ્રિન્સિપલ છે, એમણે આવી રીતના એની સાથે દુષ્કૃત્ય કર્યું છે. એસી થી નેવું ટકા બાળકો જે છે એ પરિવારના નજીકના જે લોકો જે છે, કાકા છે, મામા છે, ભાઈ છે, દાદા છે, એમનાથી આ રીતના એ એમને જાતીય હિંસાનો ભોગ બનવું પડે છે. હવે એવા સમયે જ્યારે આવી વાત જ્યારે બાળક કરે છે, અને આમાં માત્ર છોકરીઓ છે એવું નથી, છોકરાઓ પણ આમાં એટલા જ ભોગ બનતા હોય છે. આપણે ત્યાં હજુ પણ એ વસ્તુ થઈ રહી છે કે નાની બાળકીઓ પર આપણે વધારે ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે, પણ આપણે એ પણ શોધવું રહ્યું કે એવા ઘણા છોકરાઓ છે કે જે છોકરાઓ પણ આ પ્રકારની હિંસાનો ભોગ બની રહ્યા છે. આ બધાના માટે કાયદા છે. કાયદા જે છે એ આપણા માટે એક શસ્ત્ર છે, પણ એ શસ્ત્ર કેમ આપણે ઉપાડવું પડે? જો આપણે શસ્ત્ર ઉપાડવાની જરૂરત ના પડે એવા કોઈ વ્યવસ્થાનું આપણે એક નિર્માણ કરી શકીએ તો ત્યાં સુધી આપણે શસ્ત્ર નહીં ઉઠાવવું પડે. પણ જ્યારે આ કરવું પડે છે, કાયદાનો જ્યારે આપણે આશરો લેવો પડે છે, ત્યારે આ બહુ જ, મેં પહેલા પણ કીધું ને આ અગાઉ પણ ઘણા બધા ટોકમાં હું આ વસ્તુ કહું છું કે આપણે અમલતંત્ર જે છે એને મજબૂત બનાવવું પડે. ડે ટુ ડે કેસ ચલાવવો. આપણે ત્યાં આવું નથી બનતું. આપણે ત્યાં એક કેસમાં એની તારીખો પર તારીખ, મેં કીધું એમ છ છ સાત સાત વર્ષ થાય એટલે એ એ હથિયાર પણ મોટું થઈ જાય છે.
તો મીનાબેન, પોસ્કો પોસ્કોનો અર્થ શું છે પછી?
લોકોની જે Protection of children from sexual abuses જે છે એ આખો પોક્સો, એ એ આ આ કાયદો જે બન્યો છે એ એ કાયદા ઇટસેલ્ફમાં લખ્યું છે કે તમારે આ કાયદામાં જે ધારો કે કોઈ ગુનો નોંધાયો તો એને કેટલા દિવસમાં પૂરો કરો, એના માટે કેવા કે પ્રકારની સેવા છે.
એટલે પછી પણ એનો શું ફાયદો? એનો ફાયદો? જી બિલકુલ, એટલે જ હું તમને કહું છું કે તો પછી એનો અર્થ જ શું છે?
પણ એ જ છે કે આપણે બધા જ જે છે એ આ થાય છે, સુપ્રીમ કોર્ટમાં જાય કે આ હાઈકોર્ટમાં આપણે જઈએ છીએ, પણ પેન્ડન્સી ઓફ the cases એટલી બધી છે કે તમારા આ કેસો જે છે એ કેસો ચાલતા નથી. ના સેશન્સ કોર્ટમાં ઝડપથી ચાલે છે, ના હાઈકોર્ટમાં ચાલે છે, ના સુપ્રીમ કોર્ટમાં. કેમ કે પ્રાયોરિટી કોને આપવી જોઈએ એ વસ્તુની પણ આપણે આ બાબત જે છે નક્કી કરવી પડે. જ્યારે આ સમાજના ઉગતા જે બાળકો છે કે જેના ઉપર આખો સમાજનો પાયો રચાયો રચાયો છે અને રચાવાનો છે ભવિષ્યનો, એવા લોકો માટે જો આપણે સંવેદનહીન બની જઈએ છીએ ત્યારે મને લાગે છે કે આ સમાજનું અધપતન નક્કી. અને એમાં ફરી પાછું કહું છું, કોઈ પક્ષની સાથે કે કોઈ પક્ષના વિરુદ્ધમાં કે કોઈના ફેવરની વાત નથી કરતી, પણ જ્યારે આપણે આવા પ્રકાર જોઈ રહ્યા છે કે એમાં મોટા ભાગના લોકો જે છે એ જો રાજકીય પક્ષો સાથે સંડોવાયેલા હોય તો એ લોકોના માટે એની ઇલેક્શન મેનિફેસ્ટોમાં આ વસ્તુ લખાવી જોઈએ કે આવી રીતના ગુનાહિત ઇતિહાસ ધરાવતાને ટિકિટ ના આપવી જોઈએ, આ વસ્તુ થવી જોઈએ. આ જયારે હિંમત જયારે જે પક્ષમાં આવશે ને ત્યારે કદાચ આ દેશમાં કોઈક સુધારો આવશે.
પણ લાગે છે કે વિશાલજી, જે અત્યારે મીનાબેન વાત કરી રહ્યા છે એનું કંઈક ઊંધું છે કે જે લોકોને આવી ટિકિટો મળી હોય, જે લોકો આવા સીટો પર બેઠા હોય, એ લોકો પોતાની ધાકના જી જી બિલકુલ, અને એ લોકો પોતાની ધાકના લીધે વધુમાં વધુ આવા ગુનાઓ કરતા થાય છે.
છે, બેઠેલા છે.
ક્યાંક લાગે છે એવા જ લોકોની વધુ માનસિકતા હોય છે કે અમને કંઈ જ નહીં થાય અને બહુ જ એમની મોટી એટલે ઊંચી ઊંચી પહોંચ હોય એનો ફાયદો ઉઠાવતા હોય, એવી માનસિકતા પણ વધતી જોવા મળી રહી છે આપણા ત્યાં. વિશાલજી?
બિલકુલ, આમાં પાવરની વાત થાય છે કે ના, એમને એવો સેન્સ ઓફ પાવર છે કે મારી પાસે સત્તા છે કે હું કે મારી ઓળખાણ છે તો મને કશું થવાનું નથી, એટલે હું ગમે તે કરી શકું છું. આ પ્રકારનો ઈગો સેટિસ્ફેક્શન છે, જે પહેલા પાસ્ટમાં વાત કરી છે પાવર પોલિટિક્સનો, એના એના લીધે આવી માનસિકતાને બઢાવો મળે છે. તો કોઈ પણ પક્ષ છે એમને ખુદ પોતાની શાખ માટે આ પ્રકારના લોકોને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈએ.
વિશાલજી, આવા આવા લોકો, આવા બળાત્કારીઓની માનસિકતાના લક્ષણો પહેલાથી પણ જોવા મળતા હશે ને? ક્યાંક આપણને એક અંદાજો આવવો જોઈએ. હું એટલા માટે કહું છું કારણ કે દરેક માતા પિતાએ સમજવું જોઈએ. દીકરીના માતા પિતા તો રડવા સિવાય શું કરી શકે, પણ દરેક દીકરાના માતા પિતાએ પણ અહીંયા શું વિચારવું જોઈએ, કેવા કેવી એ લોકોની જે પણ એમના બાળકો હોય એમને પણ કેવા પ્રકારની સમજણ આપવી જોઈએ, કારણ કે ઇન the end તો એ બાળક જ જઈને આ પ્રકારનો દુષ્કર્મી બને છે.
બિલકુલ બિલકુલ. તો આ પ્રકારના એક્ટ્સમાં બાળકોનો કોઈ જ વાંક હોતો નથી. આ જે છે એ હેવાન લોકોનો જ વાંક છે જે આવું કૃત્ય કરે છે. એનાથી કઈ રીતે બચી શકાય એના માટે જે પેરેન્ટ્સ છે એમણે બાળકોને રેગ્યુલર બાળકો સાથે વાતચીત આ વિશે કરવી જોઈએ કે તમને કોઈ પ્રોબ્લેમ છે, કંઈ કંઈ તમને કોઈ હેરાન કરે છે. એમને સ્પેસિફિકલી જે ગુડ ટચ બેડ ટચ છે એના વિશે પણ અર્લી એજમાં જ ખબર પડવી જોઈએ. અને જે પણ લોકો એ બાળક સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવતા હોય છે, જેમ કે કામવાળાથી લઈને જે
નહીં વિશાલજી, જે લોકો આ દુષ્કર્મીઓની વાત કે એ લોકો પણ એક નાના બાળક જયારે હોય ત્યારે એમના કેવા લક્ષણો આપણને જોવા મળતા હોય જેને માતા પિતાએ સમજવું જોઈએ ને એમને રોકવું જોઈએ, એમને ટોકવું જોઈએ.
ઓકે, તો આવા જે દુષ્કર્મીઓ છે એમને માનસિકતા પોસિબલ છે કે પહેલેથી ચાઇલ્ડહુડથી જ થોડું એમને એગ્રેશન હોય, ઇમ્પલ્સ ઇમ્પલ્સિવ બિહેવિયર હોય એમનું પહેલેથી, તો નોર્મલ કરતા કંઈક અલગ દેખાય આવા આવા બાળકોના લક્ષણમાં, ત્યારથી જ જો એમને કાઉન્સેલિંગ ને ટ્રીટમેન્ટ કરાવવામાં આવે તો આગળ એજ વધતા આ પ્રકારનું ઇમ્પલ્સિસ ઓછું થઈ શકે. તો આ આ વસ્તુની બાળકો માટે ધ્યાન રાખી શકાય છે. હવે આપણે પહેલી વાત કરીએ કે વિક્ટીમ બનતા કેવી રીતના બચાવી શકાય બાળકોને, તો ગ્રાસરૂટથી પહેલે તો ઘરમાં જ આના વિશે માહિતી મળવી જોઈએ, જે પેરેન્ટ્સ એમને નોલેજ આપવું જ જોઈએ. સાથે સાથે જે પણ લોકો બાળકોના કોન્ટેક્ટમાં આવે છે, જેમ કે બસ ડ્રાઈવર છે, રિક્ષા ડ્રાઈવર છે, જેમને સ્કૂલ લઈ જાય છે, જે કામ કામ કરે છે, સ્કૂલનો સ્ટાફ છે, કે બધા વિશે માહિતી હોવી જોઈએ. એક સર એક સર્વેલન્સ કાઇન્ડ ઓફ થિંગ કે એવું ડિવાઇસ કે બાળક ક્યાં છે એ પેરેન્ટ્સને ખબર હોય, એ મૂકવું જરૂરી જ છે. સાથે સાથે કમ્યુનિટી લેવલ્સમાં પણ, જેમ કે સ્કૂલમાં આના વિશે એજ્યુકેશનલ પ્રોગ્રામ્સ થવા જોઈએ. બાળકોને સ્કૂલ્સમાં પણ નોલેજ થોડું મળવું જોઈએ આના વિશે કે શું કરવું, શું ના કરવું, કયા પ્રકારના લોકો તમને કોઈ ચોકલેટ આપે તો લેવી ના લેવી, કોની સાથે વાત કરવી ના કરવી, એ બાળકને પણ થોડું અંદાજો આવી શકે. આના સાથે સાથે જે પણ આ પ્રકારના, જેમ કે કોઈ ડ્રાઈવર કે કોઈ છે, કોઈ જે આ આ પ્રકારના કાર્યમાં એક વખત એનું નામ આવી ગયું છે, તેમને બ્લેક લિસ્ટ કરી દેવા જોઈએ અને ફરી પાછું એમને બાળકોની પાસે કામ ન મળવું જોઈએ એવી પણ કંઈક વ્યવસ્થા રાખવી જોઈએ.
જી બિલકુલ. હવે ઋતુજાજી, શું લાગે છે આપને કે નાની બાળકીઓ છે ને એમના ભોળપણનો ફાયદો ઉઠાવવામાં આવે છે, એમને સમજ ના પડે, એ બોલી ના શકે, સમજાવી ના શકે, એમને કોઈ સમજી ના શકે, આવી બધી બાબતોના કારણે આ છ વર્ષની, ચાર વર્ષની બાળકીઓ પર બળાત્કારની ઘટનાઓ વધી રહી છે, આ પણ એક કારણ આપને લાગી રહ્યું છે?
યસ યસ કારણ કે અને ઘણીક વાર કેવું હોય છે કે કલ્ચર્સમાં આ એક એવું કારણ બને છે કે you know અગર એવું કંઈ થાય, પેરેન્ટ્સના એને કે, હજી પણ એવું છે કે પેરેન્ટ્સને એને કહે કે ઠીક છે, તું કોઈને કહેતી નહીં, અમે જોઈશું શું કરી શકાય, અને પછી વાતચીત કરીને પેલા માણસને જવા દેવામાં આવે છે કાં તો એના સાથે સંબંધ તોડી દે છે. પણ it is not right, કારણ કે એવી રીતે એ જે માણસ છે એ પણ લર્ન કરે છે કે હા, ઠીક છે, you know હું આવું કરી શકું છું, કારણ કે કંઈક બહુ ગંભીર એના સાથે કંઈક વસ્તુ થઈ નથી. અને અને એવું છે કે you know બાળકોને પણ એવું ફીલ કરવામાં આવે છે કે અરે, તે તે પણ શું કામ એને વાત કરી, તને પણ શું કામ જરૂર હતી કે એના પાસે જવાની, which is right. પણ એવી વાત કરવામાં ઘણીવાર બચ્ચાઓને એવું એક ઇમ્પ્રેશન આવે છે કે અમે અમે ભૂલ કરી છે, અમે કંઈક ખરાબ કર્યું છે, અમે દોષી છે, અમે ગિલ્ટી છે. એનાથી એમનો ડર પણ વધી જાય છે કે પેરેન્ટ સાથે જઈને એક્સપ્રેસ કરે કે કંઈ કે. અને સેકન્ડલી, સરે વાત કરી કે આજે પોસ્કો એક્ટ છે એ I think બધા કમ્યુનિટીમાં પહેલા જ આપણે કહેવું જોઈએ, જેમ કે ટ્રેનિંગ સેશન્સ થાય છે, ઘણા ઓર્ગેનાઇઝેશન્સમાં ટ્રેનિંગ સેશન્સ થાય છે, એસોસિએશનમાં ટ્રેનિંગ સેશન્સ થાય છે, તો એનાથી લોકોને પણ ખબર પડે, એક આઈડિયા આવે કે આવી કંઈક વસ્તુ જે છે એ બહુ ગંભીર છે, એ પોતાના છોકરાઓને પણ સમજાઈ શકે છે. અને કોઈના મગજમાં કંઈક આવતું હોય કે કંઈક ઇમ્પલ્સ હોય ત્યારે એને યાદ આવે કે નો, આવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, આવા લોઝ છે. કારણ કે the problem is કે આપણા કન્ટ્રીમાં લોઝ છે, પણ એ લોઝ લોકોને ખબર નથી, એ બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, એ બધા કાયદાઓ લોકોને ખબર નથી. અને I think બાળકોને, છોકરીઓને, ઇવન છોકરાઓ સાથે પણ આવા ઘણા કિસ્સા થાય છે જેના માટે આપણે બહુ વાત નથી કરતા, પણ young boys are also sometimes એમને પણ એક અસોલ્ટ થાય છે, એમને પણ મોલેસ્ટ થાય છે. કંઈક નહીં તો ખાલી એમને you know એક માણસ આવીને એમને ખાલી બ્રશ કરીને જતો રહે છે, એ પણ એક સોર્ટનો એક અસોલ્ટ જ છે, એક પણ એક એક વૃત્તિ માનસિક એક શું કહેવાય ને ક્રિમિનલ એક્ટ જ છે. તો I think એના માટે આપણને લોકોને ઘણું સમજાવવું પડે, ટ્રેનિંગ્સ લેવા પડે. આજે જ નહીં પણ વાતો એના માટે રોજે કરવી પડે કે એમના નેચરમાં આવી જાય અને એવી રીતે જ આપણે સુધાર લાવી શકશું. ખાલી કાયદો સુધાર લાવે એવું નથી, સાયકોલોજીસ્ટ છે, એજ્યુકેશનલ સિસ્ટમ છે, મીડિયા છે, બધા મળીને એના માટે કંઈ કરવું જોઈએ. કાયદો એનું કામ કરશે, પણ I think આપણે એને એને જારી રાખવું જોઈએ.
પણ ક્યાંક ક્યાંક મીનાબેન લાગે છે કે કાયદો એનું કામ બહુ જ ધીમી ગતિએ કરે છે, એટલી ધીમી ગતિએ કે ઘણી વખત ન્યાય તો મળે છે પણ એ એટલો મોડો હોય છે ને કે એનો કોઈ જ અર્થ નથી રહેતો.
સાચી વાત છે,
મીનાબેન શું?
તદ્દન સાચી વાત છે, તદ્દન સાચી વાત છે. આપણે ત્યાં ઘણી વખત એવું પણ બનતું હોય છે કે આવા જે નરાધમો પકડાય છે, પછી બેલ બેલ માટે એપ્લિકેશન થાય છે, પછી જો એમની આગોતરા જામીન માટેની પણ અરજીઓ હોય, એ એ જો ના મંજૂર થાય તો પછી હાજર થાય, એમને પકડવામાં આવે, ચાર્જશીટ થાય, ચાર્જશીટ થયા પછી એમને બેલ પર છોડી દેવામાં આવે, અને જ્યાં સુધી કેસ ચાલે છે ત્યાં સુધી એ આરામથી ફરતા હોય છે. એવા પણ ઘણા કિસ્સા બનેલા છે. એટલે સમાજમાં આ બાબતો જયારે કોઈ જોવે છે, પેલો આમ ખુલ્લી છાતીએ જાણે કે મોટું આમ યુદ્ધ જીતીને આયા હોય એ રીતના ખુલ્લે આમ ફરતા હોય છે, ત્યારે એ બીજા લોકોની હિંમત વધી જાય છે કે જયારે આને જો કશું નથી થયું તો બીજા જે કઈ આવું કઈ કરશે તો એમાં શું થશે? કશું નહીં થાય. એટલે આ જે કાયદાનો ડર જે છે, કાયદાનો ડર હોવો જોઈએ. આ એટલા જ માટે કાયદા બનાવવામાં આવે છે કે સમાજમાં સુશાસન રહે, પણ આ આના કારણે દુશાસનો વધી રહ્યા છે. જે આખી વ્યવસ્થા છે એ કડક નથી એટલા માટે. અને આજે હું ચોક્કસ કહીશ કે આ જ્યાં સુધી કાયદો જેવો બીજા બધા ફેક્ટર કામ કરે છે, ના નથી કહેતા, પણ દંડ આપવાની શક્તિ કોનામાં છે? એ દંડ આપવાની શક્તિ જે છે આ એક ચોથો જે આપણો સ્તંભ જે છે એ સ્તંભની પાસે છે, જેના પર આપણી આ લોકશાહી તંત્ર ટકી રહ્યું છે. હવે એને જો ધીમે ધીમે આ દિમાગ જે ચડી ગઈ છે ઉપર સુધીની, તો એ જ્યાં સુધી રિપેર ના કરવામાં આવે ત્યાં સુધી આ ડર નહીં રહે.
કેમ કે ખુલ્લેઆમ જ્યારે બધા ફરતા રહેશે ને તો બધાના મનમાં એ જ વસ્તુ રહેશે એ કોઈ કશું મારું બગાડી નથી શકતું.
જી, કારણ કે સામે ને સામે બીજા એવા લોકો જો ફરતા જોવા મળતા હોય તો આ છૂટ મળે છે લોકોને કે જો.
અને એ જે જે પરિવારની સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે એ પરિવાર પોતે જાણે પોતે ગુનો કર્યો હોય એવા પ્રકારની એક લાગણી અનુભવતા હોય છે. અને એના જ કારણે જરૂરી છે કે બધા જે આપણા તંત્રો છે હેન્ડ ઇન હેન્ડ કામ કરે અને સૌથી સુપ્રીમ જે છે એ કાયદા એ વસ્તુ કરવાની છે કે એણે એણે જે છે એ મજબૂતાઈથી કામ કરવાની જરૂર છે.
જી બિલકુલ. જી બિલકુલ, પણ આપણે ક્યાં સુધી રાહ જોઈશું? દુઃખ થાય છે વારંવાર આ જ પ્રકારની ઘટનાઓને, આ જ પ્રકારની
સિવિલ સોસાયટીએ વાત કરવી જ પડશે. જ્યાં સુધી સિવિલ સોસાયટી એક નહીં થાય ત્યાં સુધી આ બાબતો જે છે એક બહેરા કાન સુધી નહીં પહોંચે.
વાત કરવી પડે. જી બિલકુલ, અને આપણે એ જ બહેરા કાન સુધી હજી પણ આ જ રીતે ચર્ચાઓ કરીને આ વાત પહોંચાડવાનો પ્રયાસ કરતા જ રહીશું. અને સાથે જ આમની જે માનસિકતા, આવા બળાત્કારીઓની જે માનસિકતા વિશે આપણે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે, એમને પણ કેવી રીતે અટકાવી શકાય છે, કારણ કે it's all about good parenting. ચોક્કસપણે અંતમાં આ વાત કાયદા પર જાય છે કે જ્યારે આવું કંઈક બને ત્યારે કાયદો કેવી રીતે આવા દુષ્કર્મીઓને સજા આપી શકે, કેવી રીતે આવા માતા પિતાને ન્યાય અપાવી શકે ને કેમ વિલંબ થાય છે. પણ શરૂઆત થાય છે કે એક ગુડ પેરેન્ટિંગનો જ્યારે અભાવ હોય ત્યારે જ એક બાળક મોટો થઈને એક દુષ્કર્મી બને, અને એટલા માટે એને કેવી રીતે અટકાવી શકાય છે તેના વિશે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો. સમય અહીંયા સમાપ્ત થાય છે. આ ત્રણેય મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Thank you.
Day Special કાર્યક્રમમાં વાત કરી છે બળાત્કારીઓની ક્રૂર માનસિકતાની અને સાથે જ એના પહેલાના જે લક્ષણો જોવા મળતા હોય કે શા માટે એક બાળક દુષ્કર્મી બનતો હોય છે અને કેમ નાની બાળકીઓને અત્યારે વધુમાં વધુ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, શા માટે હજી પણ ક્યાંક કાયદામાં એટલી ઢીલાસ જોવા મળી રહી છે કે જેના કારણે આવા હેવાનોને કાયદાનો ભય નથી જોવા મળતો. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.